નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વીર પસલી વ્રત વિશે જાણીશું. શ્રાવણ માસના કોઈપણ રવિવારથી આ વ્રત કરી શકાય અને બીજા રવિવારે તેની પૂર્ણાહુતિ થાય. ભાઈના કલ્યાણ માટે, તેના દીર્ઘાયુ માટે બહેનો આ વ્રત કરે છે. ભાઈ તેને યથાશક્તિ ભેટ આપે છે અને તેના આશીર્વાદ મેળવે છે. જો કોઈ બહેનને સગો ભાઈ ન હોય તો જેને પોતાનો ધર્મનો ભાઈ માન્યો હોય તેના માટે પણ આ વ્રત કરી શકાય છે. કોઈ એક ગામમાં કણબી રહેતો હતો. તેને વસ્તારમાં સાત દીકરા અને એક દીકરી હતી. એ સાતે ભાઈઓ અને બહેન પરણેલા હતા. બહેનના સાસરિયામાં કંકાસ થવાથી તે પોતાના નસીબનો વાંક કાઢતી પિયરમાં ભાઈઓ સાથે રહેતી હતી. સાતે ભાઈઓમાં સૌથી નાનો ભાઈ ખૂબ ભલો હતો, જ્યારે બાકીના છ ભાઈઓ કપટી અને ધૂર્ત હતા. આથી તેઓ જુદા રહેતા હતા. નાના ભાઈ સાથે ડોશી રહેતી હતી. બહેન પણ તેની સાથે જ રહેતી હતી. ગામમાં તેણે એક નાની દુકાન કરી હતી. આથી માંડ એ લોકોનું પૂરું થતું હતું. જ્યારે મોટા ભાઈઓ છળકપટ કરી ખૂબ પૈસા બનાવીને બેસી ગયા હતા. નાનો ભાઈ જેમ તેમ પોતાનું ગાડું ગબડાવી જતો હતો. આથી બહેનને થયું કે લાવ હું કંઈ કામ કરીને નાના ભાઈને મદદ કરું. એ કામ માંગવા મોટા ભાઈઓ પાસે ગઈ ત્યારે અભિમાનથી છકી ગયેલી તેની ભાભીઓએ કહ્યું, નણંદબા, તમારાથી થાય તો ઢોર ચારવાનું કામ કરો. બિચારી બહેનને તો કામ જોઈતું હતું. આથી તેણે ઢોર ચારવાનું કામ સ્વીકારી લીધું. સાંજે ઘેર જતી વખતે ભાભીઓ જે કંઈ વધ્યું ઘટ્યું ખાવાનું આપે તે ઘેર લઈ જઈને વહેંચીને ખાઈ લેતી. એક વખત તે ઢોર ચારી રહી હતી ત્યાં કેટલીક છોકરીઓને વ્રત કરતી જોઈને તેણે પૂછ્યું, બહેનો, તમે આ શેનું વ્રત કરો છો? એક છોકરીએ કહ્યું, આજે વીર પસલી છે. અમે વીર પસલીના દોરા લીધા છે. એ દોરો અમે ભાઈના જમણા હાથે બાંધીશું અને ભાઈનો ખોબો ભરાય એટલું અનાજ રાંધીને અમે જમીશું. બહેને કહ્યું, એનાથી શો લાભ થાય? છોકરી કહે, ભાઈ બહેનને યથાશક્તિ ભેટ આપે અને બહેન ખુશ થઈને ભાઈને આશીર્વાદ આપે, જેથી ભાઈનો આખો વર્ષ સુખ શાંતિમાં પસાર થાય. છોકરીએ કહ્યું, આ વ્રતમાં દોરાની આઠ શેર લઈ તેને આઠ ગાંઠો વાળવાની અને આઠ દિવસ સુધી રોજ સવાર સાંજ દોરાને ધૂપ દેવાનો, એ પછી જ જમી શકાય. આઠ દિવસ પૂરા થાય એટલે દોરો પીપળે બાંધી દેવાનો. આમ કહી તેણે આઠ દોરા બનાવી આપ્યા અને કહ્યું, આમાંના સાત દોરા તમારા ભાઈઓના કાંડે બાંધજો અને આઠમો દોરો આઠ દિવસ પછી પીપળે બાંધી દેજો. બહેને હરખભેર એ દોરા લઈ લીધા અને તેમનો આભાર માની તે ત્યાંથી ઘેર આવી.
માને પોતે આજે વીર પસલીનું વ્રત રાખ્યું છે એમ જણાવી ધૂપ દેવા દેવતા રાખવાનું કહ્યું. પરંતુ એવામાં તેની એક ભાભી આવી ચડી અને આ વ્રતની વાત સાંભળી બળી ગઈ. આથી તેણે જતાં જતાં ચૂલામાં પાણી નાખી દેવતાને ઠારી દીધો. બહેને આવીને જોયું તો ચૂલામાં કોઈએ પાણી રેડ્યું હતું. તે મનમાં સમજી ગઈ કે જરૂર આ તેની ભાભીના કારસ્તાન હશે. આથી તેણે ફરી ચૂલો સળગાવ્યો અને દોરાને ધૂપ દઈ પછી જમવા બેઠી. આઠ દિવસ સુધી તેણે દોરાને ધૂપ દીધો. હવે વ્રત ઉજવવાનું હતું. આથી તેણે માને કહ્યું, મા, આજે મારે વ્રત ઉજવવાનું છે, તે માટે હું મારા ભાઈઓને દોરો બાંધી આવું. બહેન તો હરખાતી હરખાતી ભાઈઓના ઘેર ગઈ અને દોરા બાંધવા માંડી. પરંતુ ભાભીઓએ છણકા કરી તેમના કાંડામાંથી દોરા કઢાવી નાખ્યા અને નણંદને હળદૂત કરીને કાઢી મૂકી. બહેન નિરાશ થઈ ઘેર પાછી આવી. એ વખતે નાનો ભાઈ હાજર હતો. તેણે હેતથી નાના ભાઈને કાંડે દોરો બાંધ્યો. ભાઈએ તેને પ્રેમથી સવા શેર કોદરા, જે તેણે ખેતરમાં વાવવા વાણિયાની દુકાનેથી ઉધાર લીધા હતા, તે આપ્યા. સાથે માટીનું એક ઢેફું અને તાંબાનો એક પૈસો આપ્યો. બહેને ભાઈના ઓવારણા લેતા કહ્યું, ભાઈ, કોદરા એ મારે મન કમોદ છે, માટીનો ઢેફું એ ગોળ છે અને તાંબાનો પૈસો એ રૂપિયા છે. માડી જાયા, ભાઈના પ્રેમ આગળ લાખ રૂપિયા પણ વિસાતમાં નથી, માટે તું ઓછું ન આણીશ. એવામાં એક ચમત્કાર થયો. આંગણામાં પડેલા એક ખાટલા પર તેનો પતિ આવીને બેઠો હતો. ઘણા વર્ષે તે આજે તેને તેડવા આવ્યો હતો. માને થયું કે સાસરે જતી દીકરીને કંઈ આપવું જોઈએ, પણ એની પાસે આપવા જેવું કંઈ પણ ન હતું. આથી તે મોટા દીકરાઓની વહુઓને કહેવા ગઈ. તેમણે પોતાના ઉતરેલા ફાટેલા સાલ્લાની પોટલી સાસુમાને આપતા કહ્યું, નણંદબાને અમારા તરફથી આ ભેટમાં આપજો. સાસુએ ખુશ થઈને એ પોટલી લઈ લીધી અને ઘેર આવી તેણે એ પોટલી પોતાની દીકરીને આપી દીધી. જમાઈ દીકરીને લઈને ચાલતો થયો. નાનો ભાઈ તથા મા એને ગામના પાદર સુધી વળાવી આવ્યા. વર વહુ ચાલતા ચાલતા એક તળાવ પાસે આવી પહોંચ્યા. વહેલી સવારે નાહ્યા ધોયા વગર નીકળ્યા હતા. આથી વહુને નાહવાનું મન થયું. તે તળાવના કિનારે નાહવા ગઈ. નાહ્યા પછી તેણે વર પાસે બદલવા સાલ્લો માંગ્યો. વરે પેલી પોટલી છોડી તો અંદર જાત જાતના રંગબેરંગી સાલ્લા હતા. આથી તેણે કહ્યું, કયા રંગનો સાલ્લો આપો? આ સાંભળી વહુ વિચારમાં પડી. તેને થયું, ભાભીએ પોટલીમાં ચીંથરા જેવા સાલ્લા મૂક્યા હશે, તેથી પોતાનો પતિ આ મસ્કરીમાં બોલતો હશે. પણ ના, તેણે જોયું તો જાત જાતના સાલ્લા હતા. તે મનમાં સમજી ગઈ કે આ બધો રૂડો પ્રતાપ તેના વ્રતનો હતો. તેણે બીજી પોટલી છોડીને જોયું તો નાના ભાઈએ આપેલો તાંબાનો પૈસો સોનામહોર બની ગયો, માટીનો ગોળ બની ગયો અને કોદરાની કમોદ બની ગઈ.
વર તો બિચારો આભો બનીને આ બધું જોઈ રહ્યો હતો, પરંતુ વહુને તેના વ્રતના પ્રભાવની ખબર પડી ગઈ હતી. ત્યાર પછી તેણે વરને સોના મહોર આપીને ગામમાં ખાવાનું લેવા મોકલ્યો. એટલામાં ફરી એક ચમત્કાર થયો. તળાવના કિનારે સરસ મજાનું ભવ્ય મકાન બની ગયું. વહુ તો એ મકાનની ત્રીજા માળની બારીમાં શણગાર સજીને પતિની વાટ જોતી ઊભી હતી. થોડીવારે તેનો પતિ આવી પહોંચ્યો અને તળાવના કિનારે આવું આલીશાન મકાન જોઈને વિચારમાં પડી ગયો. ત્યાં ત્રીજા માળની બારીએથી તેની વહુએ બોલાવ્યો અને તેને કહ્યું, સ્વામી, આ બધો રૂડો પ્રતાપ મારા વ્રતનો છે. અંદર આવો, હું જલ્દી રસોઈ કરી નાખું. વહુએ ચૂલો ખોદવા માંડ્યો. જ્યાં તે ખોદવા જાય ત્યાં સોના મોહરો નીકળે. આથી તેણે ધરતીમાને પ્રાર્થના કરી કે હે ધરતીમા, હવે ખમૈયા કરો, ચૂલા વગર હું રાંધીશ સી રીતે? છેવટે તેણે એક જગ્યાએ ખોદ્યું તો ત્યાંથી માટી નીકળી અને ત્યાં ચૂલો બનાવી તેણે રાંધવાની તૈયારી કરવા માંડી. આમ વર વહુ ખાય છે, પીએ છે ને મજા કરે છે. આ બાજુ વહુના ગામમાં એકાએક દુકાળ પડ્યો અને તેના પિયરિયા ભૂખે મરવા માંડ્યા. આથી તેઓ મજૂરી કરવા માટે પરગામ જવા નીકળ્યા. ચાલતા ચાલતા તેઓ વહુના મકાન પાસે આવી પહોંચ્યા. ત્યાં એક બાગ તૈયાર થતો હતો, એટલે તેમને આશા બંધાઈ કે અહીં જરૂર કામ મળી રહેશે, રોટલો મળી રહેશે. ત્રીજા માળે ઊભેલી વહુએ આ લોકોને ઓળખી કાઢ્યા, પરંતુ પાછલી વાત યાદ આવતા તે અટકી ગઈ અને તેણે એક નોકર મારફત એ લોકોને કામે વળગાડી દીધા. છ ભાઈઓને તથા ભાભીઓને બાગમાં સખત મજૂરીના કામે લગાડી દીધા અને નાના ભાઈ ભોજાઈને તથા માતા પિતાને પોતાની પાસે આરામથી રાખ્યા. છએ ભાઈ ભોજાઈઓ જમીન ખોદીને કંટાળી ગયા હતા, પણ તોલમાં આવ્યા હોય તે શું કરે? જો તેઓ મજૂરી કરે તો જ તેમને સાંજે ખાવા મળતું. આથી તેઓ મજૂરી કરવા લાગ્યા. જ્યારે નાના ભાઈ ભોજાઈ તથા માતા પિતા વગર મજૂરીએ એસ આરામથી ખાઈ પીને લહેર કરવા લાગ્યા. આથી તેઓ પોતાના નસીબનો વાંક કાઢવા લાગ્યા. બગીચાનું કામ પૂરું થયા પછી બહેને મોટા ભાઈઓને અને ભાભીઓને પોતાને ત્યાં જમવા બોલાવ્યા. તેમની સાથે માતા પિતા અને નાના ભાઈ ભોજાઈને પણ બેસાડ્યા. બહેને મોટા ભાઈઓની થાળીમાં સોનાના લાડુ પીરસ્યા અને ભાભીઓની થાળીમાં ચાંદીના લાડવા પીરસ્યા તથા વાડકામાં ખારી રાબ પીરસી. જ્યારે માતા પિતા અને નાના ભાઈ ભાભીની થાળીઓમાં ચૂરમાના લાડુ અને દાળ, શાક, ફરસાણ પીરસ્યા. માતા પિતા અને નાના ભાઈ ભોજાઈ મોજથી લાડુ ખાતા જાય અને ઉપર દાળના સબડકા બોલાવતા જાય. જ્યારે મોટા ભાઈઓ ભાભીઓ એકબીજાના મોઢા સામે ટગર ટગર જોઈ બેસી રહ્યા. આ તે કઈ જાતનો વ્યવહાર?
બહેને જ્યારે તેમને ખાવા માટે આગ્રહ કર્યો ત્યારે તેઓ બોલી ઉઠ્યા, સોનાના લાડવા તે કંઈ ખવાતા હશે અને આ રાબ તો ખારી છે. ત્યારે બહેને કહ્યું, ભાઈઓ, તમે મને હજુ ઓળખી નથી. હું તમારી એકની એક બહેન છું. જ્યારે તમારી પાસે ધન હતું ત્યારે હું તમને ખારી રાબ જેવી લાગતી હતી. એ વખતે તમને બહેન જીવે છે કે મરે છે એ જોવાની પણ ફુરસદ નહોતી. આ સાંભળી છ ભાઈઓ ચમકી ગયા. તેમણે બહેનને ઓળખી કાઢી અને શરમાઈને તેઓ નીચું જોઈ ગયા. છ ભાભીઓ પણ નણંદને ઓળખી ગઈ અને છોભેલી પડી ચૂપચાપ બેસી રહી. ત્યારબાદ બહેને તેમને બધી માંડીને વાત કરી. નાના ભાઈએ હેતથી આપેલી વસ્તુઓ પોતાના વ્રતના પ્રતાપે અખૂટ બની ગઈ તથા વીર પસલી વ્રતના પ્રતાપે તે ખૂબ સુખી બની ગઈ એ વાત તેણે ભાઈઓને કહી સંભળાવી. છએ ભાઈઓ અને ભાભીઓએ બહેનની માફી માંગી. બહેને પણ તેમને માફી આપી પોતાની સાથે રાખી લીધા. તેઓ હવે સંપીને રહેવા લાગ્યા. વીર પસલી વ્રત જેમ બહેનને ફળ્યું તેમ આ વ્રત કરનાર તથા આ કથા સાંભળનાર અને વાંચનારને ફળજો.